તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Rajkot શહેરના ભાજપ પ્રમુખ બનવા આજથી ફોર્મ ભરવાની પ્રક્રિયાની શરૂઆત થઈ છે. શહેર ભાજપ પ્રમુખ બનવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયાની શરૂઆત સૌરાષ્ટ્ર કમલમ ખાતે બપોરે દોઢ વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે અને ફોર્મ સ્વીકારવામાં આવશે. પ્રમુખ બનવા કોર્પોરેટર પણ ઉમેદવારી કરી શકશે. ઉંમરનો કોઈ જ પ્રકારનો બાદ નથી મૂકવામાં આવ્યો. Rajkot ની વાત થઈ રહી છે, ઉમેદવાર પર કોઈ જ ફોજદારી કેસ ન હોવો જોઈએ. જે નિયમો આઠ બનાવવામાં આવ્યા છે તે આઠ નિયમોનું પાલન કરવું ફરજિયાત રહેશે અને આજથી જ ફોર્મ ભરવાની પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. Rajkotની આ વાત થઈ રહી છે. Rajkot શહેરના ભાજપ પ્રમુખ બનવા માટે આજથી ફોર્મ પ્રક્રિયા શરૂ થઈ છે. સવારે સાડા દસથી બપોરે દોઢ વાગ્યા સુધી કઈ કઈ શરતોનું પાલન કરવું પડશે? તો પહેલી તો ઉંમરનો કોઈ જ પ્રકારનો બાધ નથી. બીજી તરફ સક્રિય સભ્ય હોવા જોઈએ અને તેનો આધાર આપવાનો રહેશે કે તે ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય સભ્ય છે. ત્રીજું કે વોર્ડ પ્રમુખ કે જિલ્લા પ્રદેશ સ્તરે કે મોરચામાં કામોનો તેમનો અનુભવ ફરજિયાત છે. પ્રમુખ તરીકે મહિલાનો પણ સમાવેશ કરી શકાશે, પરંતુ જે શરતો છે તેને આધીન હોવું જોઈએ. પરિવારમાં માતા પિતા, ભાઈ, પુત્ર કે પત્નીને જન્ય હોતો હોય તો તે ફોર્મ નહીં ભરી શકે. સતત બે ટર્મ શહેર પ્રમુખ થનારા પણ ફોર્મ નહીં ભરી શકે. પ્રમુખ બનવા ઈચ્છુક સામે ફોજદારી કેસ, ગોટાળા સંબંધી વિવાદ ન હોવા જોઈએ. પક્ષમાંથી સસ્પેન્ડ થયેલા પણ ફોર્મ નહીં ભરી શકે. આઠ શરતો છે કે જેનું પાલન થવું ફરજિયાત છે અને જે આ આઠ શરતોની અંદર બંધ બેસતા હશે તે તમામ દાવેદારો તેમાં ફોર્મ ભરી શકશે. તો આજ અંગે વધુ માહિતી માટે Rajkotથી સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, ફોર્મ ભરવા માટેની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર કમલમ ખાતેના જે દ્રશ્યો સામે આવ્યા હતા, કોણ કોણ ત્યાં પહોંચ્યું છે ફોર્મ ભરવા માટે?
મેં આપને જણાવી દઉં કે દસ વાગ્યાથી દોઢ વાગ્યા સુધી આ જે દાવેદારી છે તે ઉમેદવારો પોતાની નોંધાવી શકશે. જો વાત કરવામાં આવે તો વહેલી સવારે દસ વાગ્યાથી જે ઉમેદવારોની લાઈનો છે તે ક્યાંક ને ક્યાંક Rajkot સૌરાષ્ટ્ર કમલમ ખાતે જે લાગી છે. તેમાં જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી જે અઢાર જેટલા જે લોકોએ જે ઉમેદવારી પત્ર છે તે નોંધાવ્યા છે. Rajkot શહેર ભાજપનો હવે પ્રમુખ કોણ તેના ઉપર સૌ કોઈની જે નજર છે. તો બીજી તરફ તેવી પણ ચર્ચા છે કે મુકેશ જોશી જે વર્તમાન જે શહેર પ્રમુખ છે તેમને જ રિપીટ કરવામાં આવશે, તો તેની સાથે જે જૂનું જૂથ છે તે પણ જે તેમના જે ઉમેદવારો છે તે પણ ક્યાંક ને ક્યાંક ફોર્મ છે તે ભરી રહ્યા છે. ત્યારે આખરે જીત કોની તેના ઉપર સૌ કોઈની નજર છે. જી,
જે આઠ નિયમો બનાવવામાં આવ્યા છે, પરંતુ આ વખતે ઉંમરનો કોઈ બાદ નથી મૂકવામાં આવ્યો. આપને લાગે છે કે આના કારણે સૌથી વધારે ફોર્મ ભરાઈ શકે એમ છે?
ચોક્કસથી તે માટે ક્યાંક ને ક્યાંક વધુ ફોર્મ છે તે અત્યાર સુધીમાં જે ભરાઈ ગયા છે. બાર વાગ્યા સુધીમાં અઢાર ફોર્મ જેટલા જે ભરાઈ ગયું ભરાઈ ચુક્યા છે. અને તેમાં જો વાત કરવામાં આવે તો પૂર્વ મેયર પ્રદીપ ડવ, પૂર્વ મેયર જે જે સહિતના જે સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના જે પૂર્વ જે હોદ્દેદારો હતા તેમના દ્વારા ફોર્મ છે તે ભરવામાં આવ્યા છે. આ જેટલા માપદંડો છે તે જે ભાજપ દ્વારા રાખવામાં આવ્યા છે તેમાં કોઈ પણ પ્રકારની જે બાધ નથી ઉંમરની, એટલે ચોક્કસપણે જોવા જઈએ તો હજુ પણ જે ફોર્મ વધારે ભરાશે.
ને ક્યાંક જે જોવાઈ રહી છે. તો બીજી તરફ જોવા જઈએ તો દિગ્ગજ નેતાઓ Rajkot શહેરના છે, સ્થાનિક નેતાઓ છે, તેઓ ક્યાંક ને ક્યાંક ઉમટી રહ્યા છે Rajkot શહેર જે કમલમ ખાતે. ત્યારે હવે જોવાનું તે રહે છે કે આખરે જે રિપીટ કરવામાં આવશે મુકેશ દોશીને કે વધુ કોઈક નવો ચહેરો છે તે આવશે, કારણ કે ભાજપની તાસીર રહી છે જે લોકો ફોર્મ ભરતા હોય છે તેમનું ક્યાંક ને ક્યાંક દર વખતે નામ હોતું નથી, પરંતુ એક નવો જ ચહેરો હોય છે કા, પરંતુ એટલે જોવાનું તે રહેશે કે હવે રિપીટ થશે કે કોઈ નવો ચહેરો આવશે. જી,
મહિલા દાવેદારની પણ વાત થઈ રહી છે કે તે પણ પોતાની દાવેદારી નોંધાવી શકશે, જે નિયમો છે તેની અંદર બંધ બેસતા હશે તો.
ચોક્કસથી મહિલા જે દાવેદારોની વાત કરવામાં આવે તો બીનાબેન આચાર્ય છે, તો તેની સાથે જે પૂર્વ મેયર રહી ચુક્યા છે રક્ષાબેન બોરિયા સહિતના જે નેતાઓ છે તે પણ જે આજે આવી ચુક્યા છે. આ જે નેતાઓ છે, મહિલા નેતાઓ છે તે ખૂબ જ જૂના છે, Rajkot શહેર જે ભાજપના જે પાયાના પથ્થર કહી શકાય. એટલે ચોક્કસપણે હવે જે આખરે મહોર કોની, આ વખતે જે ભાજપ નવું ચિતરવા માંગશે તો જે મહિલા જે દાવેદાર છે તેને જે પ્રમુખ તરીકેનો ચહેરો આપશે, પરંતુ હવે જોવાનું તે રહેશે કે તેના ઉપર જે ભાજપ છે તે મહોર મારે છે. જી
જે રીતે સક્રિય સભ્યની વાત કરવામાં આવી છે, જે શરતો છે, સક્રિય સભ્યો ફરજિયાત છે, પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ પહેલા કોઈ પણ પ્રકારની રાજનીતિની અંદર ન હોવું જોઈએ તે જ તેની અંદર ફોર્મ ભરી શકશે. શું લાગે છે આ બધા નિયમોને આધારિત કોનું પ્રબળ દાવેદાર તરીકે અને કોણ શહેર પ્રમુખ બનવા માટેના નામમાં સૌથી સર્વશ્રેષ્ઠ છે?
જી સામાન્ય રીતે જોવા જઈએ તો જે નેતાઓ હોય છે તેમના જે અથવા તો પિતા કા ભાઈ અથવા તો કોઈ પણ તેના સગા હોય છે તે રાજકારણમાં સક્રિય જ હોય છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે ભાજપ જે એવા એક નેતા ગોતશે કે જેમાં તેમના કોઈ સગાવાલા નહીં હોય જે સક્રિય ભાજપમાં, એટલે ચોક્કસપણે જે મુકેશ દોશી છે તે એકમાત્ર એવું નામ છે કે તેના કોઈ જે ભાઈ અથવા પુત્ર છે તે જે ભાજપમાં જોડાયેલા નથી. ત્યારે હવે જોવાનું તે રહેશે કે હવે કેના ઉપર મોહર લાગશે, કારણ કે વર્તમાન પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ભાજપ માટે તે જ રહેશે કે મુકેશ દોશી છે તે જે ચહેરો છે અને તેને જ રિપીટ કરવામાં આવશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. પરંતુ જે જે Rajkot શહેરમાં જૂનું જૂથ પણ સક્રિય થયું છે, ત્યારે હવે જોવાનું તે રહેશે કે તેના કોઈ ઉમેદવારો જે ટક્કર મારે છે કે કેમ, કારણ કે ઘણા સમયથી જે શહેર ભાજપમાં અંદરો અંદરીનો વિવાદ છે તે સામે આવી ચુક્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે વિવાદ છે તે ઠારવાની વાતો જે Rajkot શહેર ભાજપના નેતાઓ છે તે કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું તે રહેશે કે કોઈ નવો ચહેરો આવશે, વર્તમાન જે મુકેશ દોશીને રિપીટ કરવામાં આવશે કે જૂના જૂથમાંથી કોઈ આવશે. જી.
બિલકુલ લકી, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.